કાં સીલું પાસે કેમ આવી?
ના, રસ્તો જ નથી.
ગાઈઝ, અમે અત્યારે છે ને અહીંયા Meladi maa na mandire ભેગા, પણ રસ્તો કે છે નહીં. કેમ છે આ બધું આમ કઈ બાજુ કેડી રહી ગઈ નહીં કે ખબર જ નથી પડતી.
હાલો બીજો રસ્તો ગોતવા. આ ઝટકા હું સોટી ગઈ હોય તો?
ઝટકા મશીન નથી, પેલા જોઈ લે, તાર છે.
ઝટકા ઝટકા કહેવાય ને.
કાંઈ ઝટકા ઝટકા ન કહેવાય.
હા હેલો દોસ્તો, મારા અગલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પાછા મળી રહ્યા છે મારી યુટ્યુબ ચેનલમાં ને આજે અમે જાય છે પીપળી મેલડી માએ દર્શન કરવા, જે અમારા ગામમાં જ છે, પણ અમારા ગામથી થોડુંક 2 કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો જઈએ. ચલો, રમેશ પણ રેડી થઈ ગયા છે.
કઈ ટાણાનો 2 કલાકથી ચાર થવાનું.
અમારા ગર્લ્સને તૈયાર થતા તો વાર લાગે હે ને. અમારી ગાડી. અરે અરે, પંખો કાઈ ગયો?
વેસાઈ ગયું બધું મારું.
બધું
બધું પંખો વેસાઈ ગયો ને ગાડી વેસવાની છે હવે.
પણ હું તો છું ને તમારા માટે, હું કિંમતી છું ને.
હવ.
હું કિંમતી છું એટલે હું છું. હાલો તો હવે જઈએ, ચલો.
હાલો ગાઈઝ, હવે પૂગી ગયા છીએ અમે મેલડીમાં. ને મેલડીમાં થોડા કેવા દૂર છે અહીંથી, આ લીમડા પાસે છે, પણ અહીંયા ખેતરનો રસ્તો છે એટલે ગાડી અહીંયા મૂકવી પડે એમ છે. ને આ અમારે ગામની સીમ છે, જોઈ લ્યો. ને આ ચીલ્લું શું કરશે?
કાંઈ નહીં, રસ્તો જો કાંટા નથી ને.
લે,
આ ઝટકા હું સોટી ગઈ હોય તો?
ઝટકા મશીન નથી, પેલા જોઈ લે, તાર છે.
ઝટકા ઝટકા કહેવાય ને.
કાંઈ ઝટકા ઝટકા ન કહેવાય. સેલું કપા વીણતા આવડે?
હા,
ખોટું બોલવાની.
તો કાંઈ નહીં લે.
ગાઈઝ, કપા વીણતા તને બહુ ફાવે, પણ રોટલા કરતા નથી ફાવતું, એ પાકું છે. ફાવે હે રોટલા?
આવડે હો, થોડા થોડા આવડે,
નથી આવડતા. લ્યો, બ્લોગ બનાવવાનું હોય ને તો ગાય ગાય બનાવી દે, રોટલા ન આવડે.
પણ હું શીખું છું ને, થોડા થોડા તો આવડે ને.
કાં સીલું પાસે કેમ આવી?
ના, રસ્તો જ નથી.
ગાઈઝ, અમે અત્યારે છે ને અહીંયા Meladi maa na મંદિર ભેગા, પણ રસ્તો કે છે નહીં. કેમ છે આ બધું આમ કઈ બાજુ કેડી રહી ગઈ નહીં કે ખબર જ નથી પડતી.
હાલો બીજો રસ્તો ગોતવા.
તો ગાઈઝ, હવે મેલડીમાંનો પણ રસ્તો પણ ચડી ગયો છે. ને આ છે મેલડીમાંનો લીમડો, ના જ મેલડીમાં છે. ને આ કપ્પાનો સીન, ઓસમ લોકેશન છે.
નાથી નહીં હાલતા, અહીંથી હાલજો.
ને હું વિડીયો ઉતારું એટલે સીલુની જલન થાય છે.
તો હું પણ મને ફોન દેતો જ નથી ને, મારે બ્લોગ ઉતારવો ના.
આપણે ઉતારશે ને, પણ હું ક્યાં ના પડું છું?
ના ના, એમ ન ગમે.
તને પેલા ફોન પકડતા આવડે?
મારી આઈડી, હું બ્લોગ ઉતારું ને એમને મારા સબસ્ક્રાઈબર એટલા બધા વધી જાય ને તમે મને છેલ્લે એવો સવાલ કરો કે તને ફોન પકડતા આવડે? કુછ ભી.
એવું ન હોય, છોકરીઓને ન કરે ફોલોઈંગ થઈ જાય.
છોકરા નો થાય ગાઈઝ, સપોર્ટ મી.
એવું કાંઈ ન હોય, ઓકે? ટેલેન્ટ હોય અમારામાં.
હા,
આમ ભલે 5 ફૂટના છીએ પણ આ મોટા મોટા ને આગળ ઝુકાઈ દઈએ એ અમે છીએ, હે ને?
હા.
હા. તો ફાઇનલ હવે આપણે પહોંચી ગયા છે પીપોડી મેલડીમાં એ. તો તમને બતાવું આનું લોકેશન. જુઓ, આ મેલડીમાં છે, બરોબર ખેતરની વચ્ચે જ આવેલા છે. અને આ મેલડીમાં છે ને દેવી પૂજક મેલડીમાં છે, એટલે કે ઓલા કોરડા મેલડીમાં છે ને, બા એ જ આ પીપોડી મેલડીમાં તરીકે ઓળખાય. અને આ તમે હાલો આપણે હવે દર્શન કરી લઈએ. મેલડીમાં દર્શન કરી લીધા છે ને હવે અમે જાય છે ઘર તરફ. ને હું તમને એનું લોકેશન બતાવું. જુઓ, મસ્ત લોકેશન છે ને. આ વાડીનો કપા, હું તમને કપાનો ડાબકો બતાવું. અરે આમાં જીવડા જો થઈ ગયા, છી છી. અને ચાલો હવે આપણે જઈએ. કેમ બેઠી ગયા તમે?
તે એક ને એક વિડીયો 17 ફેરું ઉતાર્યું.
એ તો ઉતારવો પડે હો ને, બ્લોગ ઉતારવો હોય તો.
થાકી ગયો. આવો થોડો બ્લોગ હોય ગઈ. એક ને એક વિડીયો મને કીધું તો કઈ ટણાનું ઉતાર નાખત.
ઘરે પૂગું ને પાછું.
હા હાલો, તું મારા હાથમાં મોબાઈલ લઈ જઈને આજ.
તો ચલો આપણે જઈએ, ચલો. તો ફાઇનલી હવે અમે ઘરે પહોંચી ગયા છે ને ટાઈમ થઈ ગયો છે 5:58. તો અત્યારે અમે આ બ્લોગને અહીંયા અંત આપીએ છીએ. અને તમને મારો બ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને કહેજો.
લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો.
બાય બાય દોસ્તો.